ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે સુરતમાં ભગવાન શ્રી રામ મંદિરની થીમ ઉપર વિશાળ પતંગ બનાવવામાં આવી છે અને લોકોમાં આ પતંગ આકર્ષણ જમાવી રહી છે. પતંગ રસિયાઓ માટે બજારમાં વર્ષે અવનવી પતંગો જોવા મળી રહી છે, ત્યારે આ વખતે બજારમાં પતંગના ભાવમાં પંદર ટકાનો વધારો છે. તેમ છતાં પતંગ રસિયાઓ સૌથી વધુ આ વખતે રામ મંદિરની થીમ ઉપર તૈયાર થયેલ પતંગ તેમજ પીએમ મોદી અને સીએમ યોગીની તસવીરવાળી પતંગ સૌથી વધુ પસંદ કરી રહ્યા છે. રામ મંદિરની થીમ ઉપર તૈયાર થયેલ પતંગની ખાસિયત છે કે આ પતંગ સાત ફૂટની છે અને તેની ઉપર રામ મંદિરની તસવીર છે. એટલું જ નહીં, પોતે ભગવાન શ્રી રામ પણ ધનુષ્ય લઈને ઊભા છે. સુરત પતંગ બજારમાં વખતે પતંગની કિંમતોમાં પંદરથી વીસ ટકાનો વધારો નોંધાયો છે. તો ગત વર્ષે સો નંગ પતંગ માટે લોકો ત્રણસોથી લઈ પાંચસો રૂપિયા સુધી આપી રહ્યા હતા. જો કે આ વખતે પતંગની કિંમતમાં વધારો નોંધાતા સો નંગ દીઠ પતંગ માટે લોકો ચાલીસથી પચાસ રૂપિયા વધારે આપી રહ્યા છે. પતંગ વ્યવસાય સાથે સંકળાયેલા લોકોએ જણાવ્યું છે કે પતંગ બનાવવા માટે જે લાકડી ઉપયોગમાં લેવાતી હોય છે તે મોંઘી થવાને કારણે આ વખતે પતંગના ભાવમાં પંદર ટકાનો વધારો નોંધાયો છે. જો કે આ વચ્ચે લોકો ખાસ પ્રકારની પતંગ વધારે પસંદ કરી રહ્યા છે. ભગવાન શ્રી રામ અને રામ મંદિરની થીમ પર જે વિશાળકાય પતંગ તૈયાર કરવામાં આવી છે તે લોકોની પહેલી પસંદ બની ગઈ છે. ભગવાન શ્રી રામમાં શ્રદ્ધા રાખનાર અને પતંગ ઉત્સવના પ્રિય લોકો આ વખતે ખાસ વિશાળકાય પતંગ પસંદ કરી રહ્યા છે, જેમાં ભગવાન રામ ધનુષ્ય લઈને ઊભા છે અને રામ મંદિરની તસવીર પણ તેની અંદર જોવા મળે છે. બાવીસમી જાન્યુઆરીના રોજ ભવ્ય રામ મંદિરનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. દેશભરમાં જેને લઈને ઉત્સાહ છે, ત્યારે પતંગ ઉત્સવમાં પણ આ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ રામ મંદિર ઉદ્ઘાટનને ધ્યાનમાં રાખી સુરત શહેરમાં પતંગ વેપારીઓ દ્વારા ખાસ આ પતંગ તૈયાર કરવામાં આવી છે, જેની કિંમત બારસો રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા સુધીની છે. કેટલાક વેપારીઓને ત્યાં બુકિંગ પહેલા જ થઈ ચૂક્યું છે.
નામ કલ્પેશ બારૈયા છે. બાવીસ એક બે હજાર ચોવીસના દિવસે રામલાલાનું ઉદ્ઘાટન થવા જઈ, પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. એના હિસાબે અમે કાંઈ યુનિક થીમ રાખેલી હતી પતંગમાં, જે ફર્સ્ટ અમે સેમ્પલના હિસાબે બનાવેલો હતો. અને સેમ્પલની ડિમાન્ડ એટલી હોય છે કે અમારી પાસે એટલા ઓર્ડર આવ્યા કે અમે ત્યાં પહોંચી વળતા નથી. દસ પતંગ અમારા વેચાઈ ગયેલા છે અને પંદર પતંગનું અમારું અત્યારે એડવાન્સ બુકિંગ છે. અને આ રામ મંદિરની થીમ પર અમે બનાવ્યો છે.
કઈ થીમ પર પતંગ બનાવે?
અયોધ્યાનો આખી ડિઝાઇન છે અને રામ મંદિર, રામ સાહેબ, રામ ભગવાનનો ફોટો છે. આખો થીમનો અમે બનાવેલો છે અને આ નવ ફૂટ, સાત ફૂટ ને દસ ફૂટનો પતંગ મળશે. બારસો રૂપિયા જેની પ્રાઇસ રહેશે.
લોકોને કેટલો પસંદ આવી રહ્યો છે?
લોકોને એટલો પસંદ આવી રહ્યો છે ને કે આના એડવાન્સ પૈસા આપવા તૈયાર છે. અમે બારસો કહીએ છીએ, એ લોકો પાંચ હજાર, દસ હજાર આપવા તૈયાર છે, પણ અમે એને હાથ જોડીને ના પાડી દઈએ છીએ કે ભાઈ, અમારી પહોંચી વળે એવું નથી આ પતંગમાં.
માત્ર રામ મંદિરની થીમ ઉપર પતંગ જ નહીં, પરંતુ આ વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથની તસવીરવાળી પતંગ પણ લોકો ખૂબ પસંદ કરી રહ્યા છે. આ પતંગ ઉપર માત્ર તેઓની તસવીર જ નહીં, પરંતુ અનેક સંદેશાઓ પણ લખવામાં આવ્યા છે. પતંગ ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે હિન્દીમાં લખવામાં આવ્યું છે, शेर यदि दो कदम पीछे हटता है तो ये न समझना कि वह डर गया है, क्योंकि वह जानता है कि कब उसे लंबी छलांग लगानी है। અન્ય પતંગો ઉપર પણ આવી જ રીતે અનેક પ્રકારના સ્લોગન વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સીએમ યોગી માટે લખવામાં આવ્યા છે, જે લોકોને પસંદ પણ આવી રહ્યા છે. પચીસ વર્ષથી ભાગલ વિસ્તારમાં પતંગ વ્યવસાય સાથે સંકળાયેલા સંજયભાઈએ જણાવ્યું હતું કે લોકો પસંદના પ્રમાણે અને પતંગ ડિઝાઇન કરાવતા હોઈએ છીએ. આ વખતે બાવીસમી જાન્યુઆરીના રોજ દેશભરના લોકોમાં રામ મંદિરને લઈને ઉત્સાહ છે, જે ધ્યાનમાં રાખી અમે સાત ફૂટનું રામ મંદિર થીમ ઉપર પતંગ તૈયાર કરાવ્યું છે. તો અલગ અલગ ડિઝાઇનમાં પણ પતંગ જોવા મળે છે. લોકોએ ખૂબ જ પસંદ આવી રહ્યું છે. અગાઉથી જ લોકોએ બુકિંગ પણ કરાવી રાખ્યું છે. આ સાથે જ પીએમ મોદી અને સીએમ યોગીની તસવીરવાળી પતંગ પણ લોકો ખૂબ જ પસંદ કરી રહ્યા છે. જો કે લાકડાના ભાવમાં વધારો નોંધાતા વખતે પતંગના ભાવમાં પણ પંદરથી વીસ ટકાનો વધારો છે, તેમ છતાં લોકો સારી ખરીદી કરી રહ્યા છે. પતંગ ખરીદવા માટે આવેલા વિનોદભાઈએ જણાવ્યું હતું કે હું અહીં પતંગ ખરીદવા માટે આવ્યો હતો. મારી નજર રામ મંદિરવાળી પતંગ ઉપર જતા મને તે ખૂબ જ ગમ્યું અને આ પતંગ હું ખરીદવા માંગુ છું. જ્યારે આ પતંગ આકાશમાં ઉડશે ત્યારે રામ મંદિરનો પ્રચાર પણ થશે. આ વખતે પતંગ મોંઘી છે, પરંતુ પતંગ ઉપર રામ મંદિર હોવાના કારણે હું તેની કિંમત ઉપર ધ્યાન આપી રહ્યો.